નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે દેશવ્યાપી રસીકરણ વિશેની સમજૂતી મેળવશું, જેના ઘટકો વિશે અને દેશવ્યાપી રસીકરણ વિશે માહિતી મેળવશું. તો દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમના મુખ્ય ઘટકો એટલે કે સંબંધિત જ્ઞાન જોઈએ તો દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમ એ ઓગણીસો ને પિચ્યાસીમાં ગતિશીલ બન્યો. એટલે દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમ છે, બરાબર, એ ગતિશીલ ઓગણીસો ને પિચ્યાસીમાં બન્યો છે. ઓગણીસો એસી નેવું સુધીમાં દેશના દરેક જિલ્લાઓને આવરી લેવા તબક્કાવાર રીતે અમલમાં મૂકવામાં આવ્યો. એટલે ઓગણીસો એસી થી નેવુંમાં દરેક જિલ્લાઓને આવરી લેવા માટે તબક્કાવાર અમલમાં મૂકવામાં આવ્યો દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમ. ત્યારબાદ દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમ એ લોકોમાં જાણીતો બન્યો અને ત્યાર પછી એ દેશવ્યાપી રસીકરણ છે એ લોકોમાં જાણીતો બન્યો. રસીકરણ એ એનએચઆરએમ ના અંતર્ગત મુખ્ય કાર્યક્ષેત્રમાંથી એક છે. એટલે કે જે એનઆરએચઆરએમ ના અંતર્ગત જે કાર્યક્રમ છે તેનામાંથી એક મુખ્ય એક છે. હવે એનએચઆરએમ એટલે કે જે નેશનલ રૂરલ હેલ્થ મિશન છે, બરોબર, જેમાં હેલ્થની છે, જે આરોગ્ય છે, આરોગ્યની જે ગુણવત્તા છે, બરાબર, એ ગુણવત્તામાં વધારો કરવામાં આવે છે. જે રૂરલ એરિયા છે, એટલે કે જે ગામડાના બધા એરિયા છે તેમાં તેના આરોગ્ય છે તેની ગુણવત્તામાં જે વધારો કરવા માટે જે મિશન કામ કરે છે, એટલે કે increase quality health service in rural area. આગળ જોઈએ, ઓગણીસો ને સત્તાણું થી રસીકરણને લગતી પ્રક્રિયાઓ એ રાષ્ટ્રીય આરસીએચ કાર્યક્રમનો એક મહત્વપૂર્ણ ભાગ છે. એટલે કે જે રાષ્ટ્રીય કાર્યક્રમ ચાલતો હતો આરસીએચ એટલે કે રિપ્રોડક્ટિવ ચાઇલ્ડ હેલ્થ, જે બાળકો છે બાળકોના હેલ્થ માટે કાર્યરત છે, જેમાં તે એક મહત્વનો ભાગ બન્યો રસીકરણ કાર્યક્રમ. અમુક રોગને નિયંત્રણ કરવા માટે સમગ્ર વસ્તીનું રસીકરણ કરવું જરૂરી હોઈ શકે છે. આવા રસીકરણ કાર્યક્રમમાં મોટા ભાગે બાળકો કે જેમની વય એક વર્ષ કરતા ઓછી હોય તેમને રસી આપવામાં આવે છે. એટલે કે વધારે જે સમગ્ર વસ્તી છે, બરોબર, એને અમુક રોગને નિયંત્રણ કરવા માટે રસીકરણ છે એ મહત્વનું છે. એટલે જીરો થી એક વર્ષ સુધીના બાળકો છે તેને રસી આપવામાં આવે છે, જેથી તેમને ચેપ લાગે છે તે પહેલા તેમના રોગ પ્રતિકારકતા આવી જાય છે. એટલે કે ગમે તે રસીકરણ આપવામાં આવે તો તેને ચેપ લાગે એ પહેલા તેને રોગ પ્રતિકારકતા મળી રહે છે. હવે રોગ પ્રતિકારકતા અને રસીને રસી રસીકરણ જે શિડ્યુલ છે એ તમામ માહિતી આપણે આગલા વિડીયોમાં માહિતી મેળવી ચૂક્યા છીએ.
હવે ઉદાહરણ તરીકે ડિપ્થેરિયા, ઉટાટિયું, ધનુર, પોલિયો. અન્ય રસી માત્ર વધુ જોખમ ધરાવતા પસંદ કરેલા લોકો જ આપવાની જરૂર હોય છે. એટલે ડિપ્થેરિયા, ઉટાટિયું, ધનુર, અન્ય જે રસીઓ છે, આવા રોગો છે તેની રસી આપતા હોય, એના સિવાયની જે રસીઓ આપવામાં હોય એ અમુક જોખમ ધરાવતા લોકોને જ આપવામાં આવે છે. જેમાં વૃદ્ધાવસ્થામાં ન્યુમોકોકસની રસી છે. કેટલાક એટલે કે જે વૃદ્ધ માણસો છે તેને ન્યુમોકોકસની રસી જે આપવામાં આવે છે તે. કેટલાક કિસ્સાઓમાં રસી એ જે જૂથને આપવામાં આવે છે તે જૂથમાં રક્ષણ માટે બનાવવામાં આવેલ હોતી નથી. એટલે અમુક કિસ્સામાં જે જૂથ માટે રસી આપવામાં આવે તે તેના રક્ષણ માટે બનાવવામાં આવેલ હોતી નથી. ઉદાહરણ તરીકે રૂબેલાની રસી બધા બાળકો અને ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓને તેમના ગર્ભનું રક્ષણ કરવા આપવામાં આવે છે. જે રૂબેલાની રસી છે એ બાળકો અને માતા બંનેને છે, બરોબર, જે ગર્ભમાં રહેલ બાળકના રક્ષણ કરવા માટે આપવામાં આવે છે. ચેપનો દર અને દરેક લોકો દરેક રોગની તીવ્રતા વિસ્તારવાર બદલાતી રહેતી હોવાથી રસી પસંદગી અને તેના ડોઝનું માપદંડ તે રોગની સ્થાનિક સ્થિતિ, ચોક્કસ પસંદ કરેલ લોકોનું જૂથ, આરોગ્ય તંત્ર અનુસાર બદલાતું રહે છે. એટલે કે જે રસીકરણ છે, જે રોગની તીવ્રતા છે, બરાબર, રસીકરણની માત્રા, ડોઝ છે, એ આરોગ્ય, બરાબર, આરોગ્ય જે પ્રણાલી છે, બરોબર, જે આરોગ્યની આપણી સરકારી જે સિસ્ટમ છે એના દ્વારા છે જે આરોગ્ય તંત્ર અનુસાર જે છે ડોઝ ને માપદંડ ને બરાબર તે તેની સ્થિતિ બદલાતી રહે છે. વિતરણ વ્યવસ્થાની અસરકારકતા પણ જુદી જુદી રસી રસીના અસરકારકતા અને સ્થાનિક આરોગ્ય સંભાળ સેવા સંસ્થાના સંગઠન અનુસાર બદલાય છે. તેના જોખમો અને લાભો સંતુલન જાળવવા કાળજી રાખવી જોઈએ, જ્યાં તેને બનાવવાનો ખર્ચ અને તાર્કિક મર્યાદા સતત દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમના અશક્ય બનાવે છે. એટલે કે જે રસીકરણ છે તેને બનાવવાનો ખર્ચ છે, તેની વ્યવસ્થા છે, બરોબર, તે છે એ દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમને અશક્ય બનાવે છે. જે દેશવ્યાપી રસીકરણના મુખ્ય ઘટકો પણ આપણે કહી શકીએ. હવે દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમમાં વપરાતી રસી દ્વારા કયા રોગને અટકાવવામાં આવે છે? તો વર્તમાન સમયમાં ભારતમાં દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમ પાંચ વર્ષથી ઓછી વયના બાળકો અને સગર્ભા સ્ત્રીઓને નીચેના રોગો માટે રસી પૂરી પાડે છે. એટલે કે જે પાંચ વર્ષથી નાના બાળકો છે, બરાબર, તેને જે રોગ માટે રોગ સામે રક્ષણ આપે છે, જે અત્યારે આઠથી નવ, બરાબર, રોગ સામે, ગંભીર રોગો સામે રસીકરણ દ્વારા રક્ષણ આપવામાં આવે છે. તો તેમાં સૌથી પહેલા જે ક્ષયનો રોગ છે તે પોલિયો, ડિપ્થેરિયા, ઉટાટિયું, ઓરી, ધનુર, હિપેટાઇટિસ બી અને જાપાની એન્સેફેલાઇટિસ જે અસરગ્રસ્ત જિલ્લાઓમાં, બરાબર, આવી આઠથી નવ રસી રસી દ્વારા છે તે પોલિયો, ડિપ્થેરિયા, ઉટાટિયું, ઓરી, ધનુર તે બધા ક્ષયના રોગ છે તે બધા સામે રક્ષણ આપે છે. પોલિયો છે તેને આપણે શિશુનો લકવો તરીકે પણ ઓળખીએ છીએ, જે વાયરસથી થાય છે. તો એ અફેક્ટ કેમાં કરે? તો પોલિયો છે એ આપણી જે નર્વસ સિસ્ટમ છે, બરાબર, તેમાં અસર કરે છે અને જે તેના લીધે પેરાલાઇસિસ થવાના પણ ચાન્સ રહે છે. પછી જે ડિપ્થેરિયા છે, બરાબર, ડિપ્થેરિયા છે એ ગળાનો ગંભીર રોગ છે, બરાબર, એ બેક્ટેરિયલ રોગ કહી શકાય. એના સિવાય ઉટાટિયું છે તો ઉટાટિયાના આપણે હુપિંગ કફ છે, પર્ટુસિસ છે, બરાબર, જે રેસ્પિરેટરી ટ્રેક્ટમાં ઇન્ફેક્શન લાગવાને લીધે, બરાબર, થતા હોય. ક્ષય રોગ છે એટલે જે આપણે ટીબી તરીકે ઓળખીએ છીએ, ઓરી, ધનુર, હિપેટાઇટિસ બી, જાપાની એન્સેફેલાઇટિસ, તે તમામ પ્રકારના રોગો સામે રસીકરણ દ્વારા રક્ષણ આપણે મેળવી શકીએ. વિટામિન એ કોઈ રસી નથી, પરંતુ તે એક પોષક તત્વ છે જે તેમની ખામીઓને લીધે થતા રોગને અટકાવે છે. જો કે વિટામિન એના ડોઝ આપવાનું કાર્ય દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમનો એક ભાગ છે. એટલે વિટામિન એ છે એ એક રસી નથી, પણ જે વિટામિન એની ખામીથી થતા રોગને અટકાવવા માટે વિટામિન એ આપવામાં આવે છે ને તે એ આપણા દેશવ્યાપી રસીકરણ જે કાર્યક્રમ છે તેનો જ એક ભાગ છે. અથવા તો કેટલાક અન્ય રોગો માટે વધુ રસી લેવાનું ટાળવા સંયુક્ત રસી બનાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે ડીપીટી, ડિપ્થેરિયા, ઉટાટિયુસ અને ધનુર. એટલે કે અમુક જે અન્ય રોગો છે, બરાબર, એમાં ઘણી બધી રસી આપવાને બદલે સંયુક્ત રસી રસી આપવામાં આવે છે. જેમ કે ડીપીટી છે તો ત્રિગુણી, બરાબર, ડિપ્થેરિયા, પર્ટુસિસ અને ટિટેનસ માટે જે આપવામાં આવે છે તે તેને ત્રિગુણી રસી પણ કહે છે. એક સાથે પાંચ રસીને ભેગા લેવામાં પણ યુઆઈપી દ્વારા અંતર્ગત વિચારણા કરવામાં આવી છે. તે ડીપીટી પ્લસ હિપેટાઇટિસ બી રસી અને હિમોફિલિયા બી રસી માટે બનાવવામાં આવશે. એટલે કે એક સાથે, બરાબર, ત્રિગુણી રસી એટલે ડીપીટી છે, પણ એના સિવાય પાંચ, બરાબર, પાંચ રસીનો જે સમાવેશ કરવામાં આવે તે રસીની પણ વિચારણા હાલે છે. પણ હાલમાં જે રસી અવેલેબલ થઈ ચૂકી છે. જે નવા રસીકરણ કાર્યક્રમ છે, બરાબર, તેમાં જે પેન્ટાવેલેન્ટને છે તે તે રસી છે તે આપણે પાંચ રોગ સામે રક્ષણ આપે છે. દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમના મુખ્ય ઘટકો. દર્દી દર્દીની સંભાળ માટે સહાયક તરીકે તે વ્યક્તિ કાર્યક્રમના આયોજનના તમામ પાસાઓ માટે જવાબદાર હશે કે જે નક્કી કરેલ કાર્યક્રમને કાર્યફળની પૂર્ણ કરવા માટે માટે હશે. આ કિસ્સામાં જેમણે રસી આપવાની છે તે લાભાર્થીઓને એંસીથી વધુ લોકોને આવરી લેવામાં રસી રસીથી અટકાવતા રોગોને ઘટાડવાના ઘટાડશે. કાર્યક્રમના આયોજનના વિવિધ પાસાઓ નીચે મુજબ છે, એટલે કે જે આયોજન ઘણા બધા પાસાઓ એના માટે જવાબદાર છે, જે રસી દર્દીની સંભાળ અને રસીકરણ કાર્યક્રમ માટે, બરાબર, જેમાં માનવ સંસાધનો એટલે કે જે માનવ છે, બરાબર, માણસોને જે સંસાધનો છે બધા તે બધા છે તે સૂક્ષ્મ પ્રકારનું આયોજન એટલે કે જે આયોજન સૂક્ષ્મ પ્રકારનું કાર્યક્ષમતા જે, બરાબર, કાર્ય કરવાની જે ક્ષમતા વધારવી તે, પછી જે તાત્કાલિક આયોજન એટલે કે વહેલી તકે જે તાત્કાલિક આયોજન કરવું જોઈએ, કાર્યની દેખરેખ અને નિયંત્રણ, જે કાર્ય છે તેનું આપણે દેખરેખ અને નિયંત્રણ, કાર્ય માટેની માહિતી ને સંકલન અને કાર્યસ્થળનું પર્યાવરણ, બરાબર, એટલે સંકલન કાર્યસ્થળનું પર્યાવરણ, એના સિવાય અન્ય માતા અને બાળક આરોગ્ય કાર્યક્રમ સાથે સંકલન, એટલે કે જે અન્ય માતા અને બાળકોના જે બાળ કાર્યક્રમો થાય અથવા તો બીજા જે આરોગ્ય કાર્યક્રમો યોજવામાં આવે તે સાથે બરાબર સંકલન કરવું જોઈએ. તેના દ્વારા આપણે દેશવ્યાપી રસીકરણ છે તે વધારે ને વધારે બરાબર શક્ય અને વધારે ને વધારે લોકો સુધી આપણે પહોંચાડી શકીએ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેશવ્યાપી રસીકરણ વિશે માહિતી મેળવી કે રસીકરણ છે તેની ગતિશીલતા બરાબર ક્યારે મળી, રસીકરણમાં કયા કયા રોગ સામે રક્ષણ આપવામાં આવે છે ને કયા કયા રસીકરણ કાર્યક્રમના ઘટકો એટલે કે પાસાઓ છે તે માહિતી આપણે આ વિડીયોમાં મેળવી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.